દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છીએ કે PM Kisan યોજના અંતર્ગત જે 20મો હપ્તો છે એ તમને જુલાઈ મહિનાની અંદર કઈ તારીખે મળશે. દોસ્તો, મીડિયા રિપોર્ટ અનુસાર જુલાઈ મહિનાની અંદર તમને PM Kisan યોજનાનો 20મો હપ્તો કઈ તારીખે મળશે તે તારીખ અહીંયા જાહેર કરી દેવામાં આવી છે અને એ જ તારીખે PM Kisan યોજનાનો 20મો હપ્તો તમને કેમ મળશે તેનું કારણ પણ અહીંયા આપવામાં આવ્યું છે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જોઈશું કે PM Kisan યોજનાનો 20મો હપ્તો તમને જુલાઈ મહિનાની અંદર કઈ તારીખે મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, જે મીડિયા રિપોર્ટ અનુસાર અહીંયા જણાવવામાં આવી રહ્યું છે કે જુલાઈ મહિનાની અંદર 18 તારીખે તમને PM Kisan યોજનાનો 20મો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તમે અહીંયા જોઈ શકો છો, જે માહિતી અહીંયા આપવામાં આવી છે કે શું હપ્તો 18 જુલાઈના રોજ રિલીઝ થઈ શકે છે. તો નીચે માહિતી તમે જોઈ શકો છો. ઘણા મીડિયા રિપોર્ટમાં એવી જોરદાર ચર્ચા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 જુલાઈના રોજ 20મો હપ્તો રજૂ કરી શકે છે. જો કે હજુ સુધી સત્તાવાર આ રીતે આવી જાહેરાત કરવામાં આવી નથી. વાસ્તવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 જુલાઈ 2025ના રોજ બિહારના મોતીહારની મુલાકાત લેશે, જ્યાં તેઓ શહેરના ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરશે. તો જોઈ શકો છો, 18 તારીખે કેમ કહેવામાં આવી રહ્યું છે મીડિયા અનુસાર કે PM Kisan યોજનાનો જો 20મો હપ્તો મળી શકે છે, તો અહીંયા આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 18 જુલાઈના દિવસે બિહારના મોતીહારની અંદર જવાના છે અને મોતીહારની અંદર ગાંધી મેદાનની અંદર એક મોટી સભાને સંબોધિત કરવાના છે. તો આપણને પહેલેથી ખ્યાલ છે કે જ્યારે 19મો હપ્તો PM Kisan યોજના અંતર્ગત જાહેર કરવામાં આવ્યો હતો ત્યારે પણ એક મોટી સભા રાખવામાં આવી હતી, જેની અંદર 19મો હપ્તો દરેક કિસાનોને ડીબીટી માધ્યમ દ્વારા અહીંયા એમના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તો એટલા માટે અહીંયા જણાવવામાં આવી રહ્યું છે કે 18 જુલાઈના રોજ પણ અહીંયા બિહારના મોતીહારની અંદર ગાંધી મેદાનની અંદર એક મોટી સભા રાખવામાં આવી છે, જેની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ બી અહીંયા હાજર રહેવાના છે. તો અહીંયા પૂરીપૂરી સંભાવના મીડિયા રિપોર્ટ અનુસાર જણાવવામાં આવે છે, જુલાઈ મહિનામાં 18મી તારીખે અહીંયા PM કિસાનનો જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. વધારે માહિતી આપણે જોઈશું, જેથી આપણને ખ્યાલ આવે કે શું ખરેખર 18મી તારીખે અહીંયા PM Kisan યોજનાનો 20મો હપ્તો મળી શકે છે. આ જાહેર સભા દ્વારા પીએમ મોદી રાજ્યના લોકોને ઘણી ભેટો આપશે. એવું માનવામાં આવે છે કે આ કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી કરોડો પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી દ્વારા PM Kisan યોજનાનો 20મો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. પરંતુ આ થશે કે નહીં, સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે. એટલે પૂરીપૂરી સંભાવના અહીંયા મીડિયા રિપોર્ટ અનુસાર જણાવવામાં આવે છે, 18 જુલાઈની રોજ ગાંધી મેદાનની અંદર જે મોટી સભા અહીંયા રાખવામાં આવી છે, તો પૂરીપૂરી સંભાવના છે કે આપણા માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ દરેક ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા PM કિસાનનો જે 20મો હપ્તો છે એ જમા કરી શકે છે. નોંધનીય છે કે પીએમ નરેન્દ્ર મોદી 9 જુલાઈ સુધી વિદેશ પ્રવાસ પર છે. આપણને ખ્યાલ છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 9 તારીખ સુધી તો વિદેશ પ્રવાસ પર ગયેલા છે, એટલે 9 તારીખ પછી જ એ ઇન્ડિયામાં પાછા આવશે. એટલા માટે અહીંયા સંભાવના છે કે 9 તારીખ પછી, એટલે 18મી તારીખે અહીંયા PM Kisan યોજનાનો 20મો હપ્તો મળી શકે છે. આગળ તમે જોઈ શકો છો.
અને તે પછી જ્યારે તેઓ દેશ આવશે, PM Kisan યોજના હેઠળ જાહેર થનાર 20મો હપ્તો જાહેર કરવામાં આવશે. દર વખતે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરીને હપ્તો જાહેર કરવામાં આવે છે અને આ દરમિયાન પીએમ મોદી યોજનાના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરે છે. એટલા માટે અહીંયા જણાવવામાં આવે છે કે જ્યારે દર વખતે જ્યારે 19મો હપ્તો, 18મો હપ્તો આ જ રીતે મોટી સભાની અંદર એ જમા કરવામાં આવ્યો હતો ખેડૂતોના ખાતાની અંદર, તો આ વખતે જે 18 જુલાઈની રોજ અહીંયા જે બિહારના ગાંધી મેદાનની અંદર મોટી સભા રાખવામાં આવી છે, તો અહીંયા મીડિયા રિપોર્ટ અનુસાર પૂરેપૂરી સંભાવના છે કે આ જે મોટા પ્રોગ્રામ જે અહીંયા રાખવામાં આવ્યો છે અહીંયા ગાંધી મેદાનની અંદર, તેની અંદર આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દરેક ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ જમા કરી શકે છે. આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે અહીંયા મીડિયા રિપોર્ટ અનુસાર જે તારીખ અહીંયા જાહેર કરવામાં આવી હતી 18 જુલાઈ, તો 18 જુલાઈના રોજ અહીંયા પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની અપડેટ મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી.